ભારે જહેમત બાદ જીવ બચ્યો હતો, પણ સામાન્ય ઈજા થતા હોસ્પિટલમાં એક મજૂરને ખસેડાયો હતો. વાત કરીએ, એક શ્રમિક ઝૂલા પર બેસીને કાકડિયા કામ કરી કડિયા કામ કરી રહ્યો હતો અને ત્યારે અચાનક જ તેને ચક્કર આવતા તેને બેલેન્સ ગુમાવ્યું હતું. આ બનાવ બન્યો હતો. બનાવની વિસ્તૃત વિગત મુજબ પેલેસ રોડ પર રાજ મંદિર પાસે નવા બનતા બિલ્ડિંગની સાઇટમાં આજે સવારે શાંતુ નામનો શ્રમિક ઝૂલા પર બેસી કડિયા કામ કરી રહ્યો હતો અને ત્યારે જ અચાનક ચક્કર આવતા તેને બેલેન્સ ગુમાવી દીધું હતું. તે માલ સામાનની હેરફેર માટે લિફ્ટમાં પટકાયો હતો અને અહીં તેણે દોરડું પકડી લેતા ટ્રોલી પણ તેની ઉપર આવી ગઈ હતી. શ્રમિક તેમાં ફસાઈ ગયો હતો. બનાવના પગલે અન્ય શ્રમિકો દોડી આવ્યા હતા અને ફાયર બ્રિગેડને પણ જાણ થતા ફાયરના જવાનો અલ્તાફભાઈ રામુઆ અને જયસુખભાઈ થરજીયા, ઇન્દ્રશભાઈ રાઉમા અને પિયુષભાઈ મેર, પ્રહલાદ રાઠોડ, સાગર કુકડિયા, હિમાંશુ મેટાલિયાની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. આ શ્રમિક યુવકનું રેસ્ક્યુ કરી ફસાયેલાને બહાર કાઢવામાં આવ્યો હતો, ત્યારે એકસો આઠ મારફતે તેને હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયો હતો. શ્રમિકના બે આંગળા કપાઈ ગયા હતા.
મેડમ, શું કહેશો, rajkotમાં અત્યારે બાંધકામ સાઈટ પેલેસ રોડ ઉપર એક દુર્ઘટના બની છે, મજૂર ઈજાગ્રસ્ત થયો છે ગંભીર રીતે. હવે બાંધકામ સાઈટ ઉપર કઈ રીતની કાર્યવાહી થશે અને શું સેફ્ટીના સાધનો છે?
ખરેખર જે હાઇટ ઉપરના બાંધકામ છે તે બાંધકામની અંદર મજૂર જ્યારે કામ કરતા હોય છે ત્યારે એને માચડો બાંધેલો હોવો જોઈએ, પોતાના કમર ઉપર પટ્ટો બાંધેલો હોવો જોઈએ અને નેટ છે એ નેટ પણ બાંધેલી હોવી જોઈએ. જો બિલ્ડર આ કરેલું ન હોય તો ખરેખર બિલ્ડરની પણ એક આ ભૂલ છે અને કર્મચારી પોતાના જીવના જોખમે આ બધા કામો કરતા હોય છે. જો આપણે સેફ્ટી એને નહીં આપીએ તો ભવિષ્યની અંદર આપણને સારા કારીગરો મળતા પણ નહીં રહે. કેમકે ટીપી શાખાની અંદર પણ હું આ તપાસ કરાવીશ ને તપાસ કરાવ્યા બાદ પરિવાર છે એ પણ આમ ઘરની અંદર આવું કોઈ બને ત્યારે એ પણ દુઃખી થઈ જતો હોય છે. કેમકે કમાવનાર વ્યક્તિ જ જ્યારે ઈજાગ્રસ્ત થઈ ગયો હોય તો આગલું બધું એનું ઘરનું તંત્ર કેમ ચલાવવું? એના માટે ખરેખર ટીપી શાખાની અંદર પણ આવા જે સેફ્ટી ન હોય એવા આપણે બિલ્ડરોને પણ આ તકે તકેદારી રાખવા બાબતની આપણે જાણકારી કરશું. તેમજ કોઈ પણ મજૂર જ્યારે હાઇટ ઉપર કામ કરતો હોય ત્યારે એ મકાનને ધાર આપતો હોય, બહાર કલર કામ કરતો હોય તો એના શરીરે માચડો બાંધેલો હોય કે જેથી કરીને અનબેલેન્સ ન થાય. જ્યારે પણ આ સુવિધા નથી કારીગર લેતો ત્યારે આવા જોખમ પોતે વહોરે છે અને આવા ગંભીર પ્રશ્નો બને છે ત્યારે ખરેખર આ એક દુઃખ કહેવાય કે આવા પ્રશ્નો બને એ પહેલાં આપણે તકેદારી રાખવી જોઈએ.
મેડમ, ટીપી શાખાના આદેશ દઈને જો કોઈ આવો બાંધકામ નહીં માને તો કડક કાર્યવાહી કરાવશો?
ચોક્કસ ટીપી શાખામાં જ્યારે પણ આવા કોઈ બાંધકામ કરતા બિલ્ડરોની જાણ અમને મળશે તો આ તકે ટીપી શાખાને પણ જાણ કરીશું અને આ તકે જે સુવિધા કારીગરને માચડા ઉપર રહીને કામ કરવાની દેવાની થતી હોય તે સુવિધા બિલ્ડર આપે અને જે કારીગર છે બિચારા જીવના જોખમે કામ કરે છે તો એનું પણ ધ્યાન રાખી અને આગળ કાર્યવાહી ચોક્કસ કરીશું.